નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વિસનગર શહેરના સહકારી પ્રવૃત્તિના સંદિષ્ટ સૂત્રધાર, વિરલ વ્યક્તિત્વ અને વિચક્ષણના રાજપુરુષ તરીકેની લોકચાહના મેળવનાર એવા સ્વશ્રી રમણલાલ ત્રિકમલાલ મણિયારની બત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે શહેરની સીએન કોમર્સ કોલેજ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેઓ ઓગણીસો સત્તાવનમાં મુંબઈ રાજ્ય વિધાનસભામાં ચૂંટાઈને એક દાયકા સુધી વિધાનસભા અને તેની કેટલીક સમિતિઓમાં સેવા બજાવી હતી. ગુજરાત રાજ્ય પ્રથમ સરકારમાં સ્વ જીવરાજ મહેતાના મુખ્ય પ્રધાન પદે ચૂંટાયેલા પ્રધાનમંડળમાં નાયબ ગૃહ અને ઉદ્યોગ પ્રધાન પદે રહીને રાજ્યની સેવા કરી હતી. વિસનગરની વાણિજ્ય મહાવિદ્યાલય શેઠ સી એન કોમર્સ કોલેજના આદ્ય સ્થાપક હતા. સરસ્વતી કેળવણી મંડળના તેઓ ઓગણીસો ચોપનથી ઓગણીસો ચોસઠ સુધી ઉપપ્રમુખ તરીકે અને ઓગણીસો પાસઠથી ઓગણીસો ત્રાણું સુધી પ્રમુખ પદ સંભાળીને ડીડી કન્યા વિદ્યાલય, વિસનગર તાલુકા ઔદ્યોગિક સહકારી મંડળી લિમિટેડ, પ્રાથમિક શાળા, મંગુબાઈ હરગોવિંદ કન્યા છાત્રાલય જેવી સંસ્થાઓની સ્થાપના કરીને તેની પ્રગતિમાં રસ લઈને વધુ સુદૃઢ બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહ્યા હતા. આવા વિરલ વ્યક્તિત્વ ધરાવતા પૂર્વ ગૃહપ્રધાન સ્વશ્રી રમણીકલાલ મણિયારને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના પ્રમુખ શ્રી ડોક્ટર મહેશભાઈ ગાંધી, મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર, મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર, ટ્રસ્ટીશ્રીઓ શ્રી ભદ્રેશભાઈ શાહ, શ્રી રાકેશભાઈ મણિયાર, શ્રી પ્રતિકભાઈ મણિયાર સહિત શહેરની વિવિધ સંસ્થાઓના હોદ્દેદાર તથા આગેવાનો અને શહેરીજનો હાજર રહ્યા હતા. જ્યારે ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલા શહીદ સ્મારક ખાતેની તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં પરીખ શ્રી ડી ડી કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીઓએ સમૂહમાં પ્રાર્થના કર્યા બાદ વૈષ્ણવજન તો તેને કહીએ ભજન દ્વારા સ્વશ્રી રમણીકલાલ મણિયારને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.